ચાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ પાવભાજીની રેસીપી લઈને. પાવભાજી બનાવવા માટે આપણે ભાજી માટે આપણે બટેકા, ફુલાવર અને ગાજર કટ કરીને લઈ લીધા છે અને આપણે હવે વોશ કરી નાખશું, એટલે ધોઈ નાખશું, કારણ કે બધા કાપીને તો તૈયાર રાખ્યું હતું, પણ ધોવું તો પડે જ. પણ કટિંગ કરીને અને કોબી લઈ લીધી છે, એ કટ કરવાની બાકી રાખી હતી, અને વટાણા લઈ લીધા છે. આપણે જો હવે બધું ધોઈ નાખશું અને કુકરમાં ધોઈને આપણે એડ કરી દઈશું બધું. જો કુકરમાં ધોઈને એડ કરી દીધું છે બધું, તમે જોઈ શકો છો. અને હવે સાફ પાણી, હા, આપણે સારું પાણી લઈ લીધું છે, એમાં મીઠું એડ કરી દીધું છે અને પાઉંભાજીનો મસાલો એડ કરી દીધો છે અને ઘી એડ કરી દીધું છે. ઢાંકણ ઢાંકીને આપણે બાફા મૂકી દઈશું એને. સાઈડમાં આપણે કાંદા ક્રશ કરી નાખશું. આપણી ભાજીની બફાય ને ત્યાં કાંદા ક્રશ કરીને લઈ લઈશું. 3થી 4 કાંદા એડ ક્રશ કરી નાખ્યા છે, 3થી 4 ટમેટા ક્રશ કરી નાખ્યા છે. ટમેટા ક્રશ થઈ ગયા છે. અને આપણે ખાસ કરીને આ વસ્તુ જોવાની છે, મેથી દાણા જે આપણે કાચા શેકેલા નહીં, ને લવિંગ, 4-5 લવિંગ ને 10થી 15 મેથીના દાણા, એ લઈને આપણે ક્રશ કરી નાખવાના, વાટી નાખવાના સારાથી આપણે. અને આદુ મરચાંની પેસ્ટ વાટીને તૈયાર કરી નાખી છે ને કસૂરી મેથી લઈ લીધી છે આપણે. તવો તપી જાય ને હવે એમાં આપણે કસૂરી મેથી નાખી દેવાની. શું કામ કે આપણે કસૂરી મેથી ભેજવાળી થઈ ગઈ હોય એટલે થોડીક શેકી નાખી એટલે મસ્ત ક્રન્ચી થઈ જાય એ માટે. અને તેલ લઈ લઈશું. તેલ આવી જાય ને એટલે આપણે જીરું એડ કરી દઈશું એમાં. જીરું તતડી જાય એટલે કાંદા એડ કરી દઈશું. એકદમ સોફ્ટ થવા દેવાના કાંદા. જો આવી રીતના કલર પકડાઈ જાય એટલે પછી આપણે મસાલા કરવાના. મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરી દઈને એટલે સીધા આપણે ટમેટા એડ કરી દેવાના. ટમેટા થોડાક સોફ્ટ થઈ જાય ત્યાં લગી આપણે સડવા દેવાના, તો પાણી છૂટે નહીં પાણીપુરીમાં હું પાવભાજીમાંથી. આ કેપ્સિકમ લઈ લીધા છે આપણે. કેપ્સિકમને છે ને થોડા થોડા કટ થવા દેવાના. હળદર એડ કરી, એકદમ બારીક જ હળદર એડ કરવાની આપણે, કારણ કે પાઉંભાજી એકદમ લાલ હોય એટલે સરસ લાગે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે અને કશ્મીરી લાલ મરચું એડ કરી દીધું છે આપણે. અને રેગ્યુલર જે આપણે રોજ ખાતા હોય એ મરચું એડ કરી દીધું છે. કશ્મીરી લાલ મરચું તો એ માટે એડ કરું, કલર સારો આવે એ માટે. આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાવભાજી બનાવવાની છે, એની માટે આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે, એ તમને બતાવ્યા છે આગળ. પાઉંભાજીનો મસાલો પણ લઈ લીધો છે. જો આપણે મેથી અને લવિંગ એનો ભૂકો કરી નાખ્યો તો એ જ મેન છે આપણે ભાજીમાં. ભાજી મેચ કરેલી આપણે લઈ લઈશું. જો તમે એ વસ્તુ કોઈ દિવસ યુઝ ન કરી હોય, નોન ભાજીમાં નાખી હોય, એક વખત નાખીને બનાવી જોજો તમે ભાજી. મેથી 15થી 10 દાણા લઈ લેવાના અને લવિંગ 4થી 5. જો આપણે ઉપરથી તેલ એડ કરી દીધું છે, પણ જો તમારી પાસે સિંગ તેલ હોય ને તો જ ઉપરથી એડ કરજો, નકર તમારે ગરમ કરીને તેલ એડ કરવાનું. કસૂરી મેથી, ધાણા જીરું અને આપણે પાઉંભાજી મસાલો ઉપરથી એડ કરી દીધો છે. જો સિંગ તેલ ન હોય ને તો ગરમ કરીને જ એડ કરવાનું, બીજી વાર હું કહું છું એ ધ્યાન રાખજો.
નકર કાચું તેલ આપણે સિંગ તેલ હોય ને તો એડ કરી શકવી, એટલે છે ને એનો સ્વાદ બહુ મસ્ત આવે. ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. હજી કહું છું કે કાચું તેલ એડ કરો, સિંગ તેલ હોય ને તો જ, બાકી બીજું તેલ હોય ને તો ગરમ કરીને જ એડ કરજો, એટલે બહુ મસ્ત ટેસ્ટ આવશે. અને તવામાં આપણે ભાજી બધી કાઢી લીધી છે. બાજુમાં જો કુકર ભરીને હળદર એડ કરી દઈશું અને પાઉં શેકી દઈશું આપણે. જો પાઉં શેકાઈને રેડી થઈ ગયા છે. આવી રીતના બધા પાઉં શેકી નાખ્યા તમે આવી રીતના લોઢીમાં. જો ભાજી બની રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. સર્વ કરી લઈશું આપણે. આપણે ઉપરથી ઘી એડ કરી દઈશું, કાંદા મૂકી દઈશું, બાજુમાં આપણે છાશનો ગ્લાસ મૂકી દઈશું. જો ભાજી બનીને રેડી થઈ ગઈ છે, મોઢામાં પાણી આવી જાય એ રીતના ખાવાનું જ મન થઈ જાય. મસ્ત બનીને રેડી થઈ ગઈ છે. ચાલો બધાય પાઉંભાજી ખાવા.